Ahmedabad માં મજાક મજાકમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં મિત્રોએ જ મળીને મિત્રની હત્યા કરી નાખી. આ સમગ્ર મામલો કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો, જ્યાં પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. સામાન્ય મજાક જેવી બાબતમાં આ હત્યા બનતા વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર અલગ અલગ જિલ્લાઓમાંથી હત્યાના બનાવો સામે આવતા હોય છે. જાણે કે હવે આરોપીઓને પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. સામાન્ય બાબતોમાં લોકો એટલા ઉશ્કેરાઈ જાય છે કે હથિયારો વડે હુમલા કરવામાં પણ ખચકાવતા નથી, હત્યા નિપજાવવા સુધી પણ લોકો ઉતરી જતા હોય છે. ત્યારે અમદાવાદના કાગડાપીઠ હદ વિસ્તારમાં પઠાણની ચાલી પાસે ચાર જેટલા મિત્ર બેઠા હતા, જેમાં મિત્રો એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા અને જોત જોતામાં મજાક કરતા જોવા મળ્યા. મજાક કરતા કરતા વાત ઉગ્ર બની, માથાકૂટ સુધી વાત પહોંચી ને એટલામાં ત્રણ જેટલા જે આરોપીઓ છે તેમને કોઈ વાત પસંદ ના આવી, તેમણે તેમના જ મિત્ર કેતન ઉર્ફે ગોહિલ કેતન ઉર્ફે મોદી ગોહિલની ત્યાં જ અસ્ત્રા વડે ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી તેમની હત્યા નિપજાવી દીધી. આ ઘટનાના પગલે કેતન ઉર્ફે મોદી ગોહિલ જમીન પર ઢળી પડ્યા હતા. લોહી લુહાણ હાલતમાં તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો. આ બાબતે કેતનના પરિવારજનોએ સ્થાનિક કાગડાપીઠ પોલીસને જાણ કરતા કાગડાપીઠ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે ત્રણ જેટલા આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો હતો અને ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ પણ કરી છે.
ગઈકાલે રાત્રે આશરે સાડા બાર વાગ્યા આસપાસ કાગડાપીઠ વિસ્તારમાં એક માહિતી મળી હતી કે આ જગ્યાએ એક વ્યક્તિની હત્યા કરેલી લાશ મળી આવેલી. પ્રાથમિક તપાસ હાથ ધરતા જાણવા મળેલું કે આ કામમાં મરણ જનાર કેતન ઉર્ફે ઉર્ફે મોદી જગદીશભાઈ ગોહિલ, જેઓની ઉંમર આડત્રીસ છે, જેઓ ધંધો મજૂરીનો કરે છે અને ધનજીની ચાલી કાગડાપીઠ વિસ્તારમાં રહે છે, તેઓની કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી દીધેલી હતી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, કલમ ચોપન તથા યુપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ ગુના અનુસંધાને તાત્કાલિક ગણતરીના કલાકોમાં કાગડાપીઠ પોલીસે ત્રણ વ્યક્તિઓને હસ્તગત કરેલ છે અને તેઓને તાત્કાલિક ડિટેન કરેલ છે. જે ત્રણ વ્યક્તિઓના નામ છે જયેશ ઉર્ફે જેકો રમેશભાઈ ઝાલા, જેઓ પઠાણની ચાલીમાં રહે છે. બીજા વ્યક્તિ છે ધર્મેશ ઉર્ફે ધમો ઉર્ફે કાળિયો, તે પણ પઠાણની ચાલીમાં રહે છે. અને ત્રીજા છે જગદીશ ઉર્ફે જગ્ગુ વિનોદભાઈ. આ ત્રણેય વ્યક્તિઓની આ હત્યા અનુસંધાને તાત્કાલિક અસરથી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. આ મરણ જનાર તથા આ ત્રણ જે વ્યક્તિઓ છે તે એક વર્ષોથી એકબીજાના મિત્ર હતા અને તેઓ રાતના સાડા નવ વાગ્યેથી ત્યાં જે ત્રીજા આ કામના જે ત્રીજા વ્યક્તિ છે જગદીશ ઉર્ફે જગ્ગુ, તેના આઈસ્ક્રીમના પાર્લરે સામે બેઠા હતા. શરૂઆતમાં મસ્તી કરતાં કરતાં અંદર એ મસ્તીનું સ્વરૂપ ઉગ્ર લેવાયું, ઝઘડો થયો. ઝઘડો ઉગ્ર સ્વરૂપમાં લેવાતા આ કામના જે પ્રથમ વ્યક્તિ છે જયેશ ઉર્ફે જેકો રમેશભાઈ ઝાલા, તેઓએ પોતાના પાસે રહેલ અસ્ત્ર અસ્ત્રનો ઉપયોગ કરીને જે ઝઘડાના સ્વરૂપે કેતન ઉર્ફે ઉર્ફે મોદી જગદીશભાઈ ગોહિલને ગળા ઉપર મારી દીધેલ. હાલ સીસીટીવી ફૂટેજ તથા એફએસએલ ને બોલાવીને આગળની કાર્યવાહી ચાલુ છે અને આ ગુના અનુસંધાને મેક્સિમમ પુરાવા લઈને આ જે તપાસ છે તેમાં જલ્દીથી જલ્દી કન્વિક્શન થાય તે કામગીરી કાગડાપીઠ પોલીસ સ્ટેશન કરશે. જી, પ્રાથમિક તારણ એવું જ મળ્યું છે કે ત્રણ ચારેય મિત્રો બેઠા હતા, મજાક મજાકમાં ઝઘડો થયો, ઝઘડો ઉગ્ર સ્વરૂપ લીધો અને ઉગ્ર સ્વરૂપમાં આ કામના વ્યક્તિએ અસ્ત્રાનો ઉપયોગ કરીને મરણ જનારના ગળા ઉપર મારી દીધેલ. આ ત્રણેય વ્યક્તિઓનો ઝઘડો જે મરણ જનાર સાથે મસ્તી મસ્તીમાં થયેલ હતો અને આ ત્રણેય વ્યક્તિમાં જે મુખ્ય પ્રથમ નામના વ્યક્તિ છે જયેશ, તેઓનો તેઓએ અસ્ત્રાનો ઉપયોગ કરેલો હતો અને સાથે સાથે ઝઘડામાં આ બંને વ્યક્તિએ મરણ જનારને મારવામાં સાથે હતા, જેનું નામ છે ધર્મેશ અને જગદીશ.
જેમાં આ કેસમાં પોલીસે જયેશ ઉર્ફે જીગો, ધર્મેશ ઉર્ફે ધમો, જગદીશ ઉર્ફે જગો, આ જે ત્રણ આરોપીઓ છે જે પઠાણની ચાલીના જ રહેવાસી છે, આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. તેમની સામે હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસે તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.